અમેરિકામાંથી અત્યારે હાલ ગેરકાયદેસર રહેતા ભારતીયોને ડિપોર્ટ કરવામાં આવી રહ્યા છે. આપણે આની આગળ પણ જોયું હતું કે જે પહેલી ફ્લાઇટ આવી હતી એમાંથી 104 ભારતીયોને ડિપોર્ટ કરવામાં આવ્યા હતા અને આ 104ની સંખ્યામાં 33 જેટલા ગુજરાતીઓ પણ હતા. પરંતુ હવે અમેરિકાથી ટોટલ કેટલા ગુજરાતીઓને ડિપોર્ટ કરવામાં આવશે, એટલું જ નહીં, ટોટલ ભારતીયો કેટલા છે અને તે લોકોને કયા સમયગાળામાં ડિપોર્ટ કરવામાં આવશે, તે દરેક વાત કરીશું આજના આ વિડીયોમાં. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. અમેરિકામાં જ્યારથી બીજી વખત ડોનાલ્ડ ટ્રમ્પ ચૂંટાયા છે ત્યારથી જ તેમના દ્વારા જેટલા પણ ગેરકાયદેસર ઇમિગ્રન્ટ્સ છે તે લોકોને લઈને અનેક એવા નિયમો બદલી દેવામાં આવ્યા છે અને ખાસ કરીને તેમના દ્વારા ડિપોર્ટેશનને લઈને અનેક એવા અભિયાનો છે તેની પણ શરૂઆત કરી દેવામાં આવી છે. અને અભિયાનની જ વચ્ચે લગભગ 104 જેટલા ભારતીયોને પોતાના વતન પાછા મોકલવામાં આવ્યા હતા અને આ 104 ભારતીયોમાંથી 33 જેટલા ગુજરાતીઓ હતા અને ખાસ કરીને ઉત્તર ગુજરાતના લોકો પણ વધુ પ્રમાણમાં હતા તેવું પણ સામે આવ્યું છે. પરંતુ હવે ટોટલ કેટલા ભારતીયોને ડિપોર્ટ કરવામાં આવશે, જો તેના વિશેની વાત કરવામાં આવે તો 104 ભારતીયો તો પોતાના વતન ભારત આવી જ ગયા છે, પરંતુ બીજા 487 જેટલા લોકો છે તે લોકોને પણ અમેરિકામાંથી ડિપોર્ટ કરવામાં હવે આવી શકે છે અને આ એક ચોક્કસ આંકડો હવે સામે આવી ગયો છે. એટલે પહેલાં 104 લોકો, તેની સાથે જ હવે બીજા 487 લોકોને ડિપોર્ટ કરવામાં આવી શકે છે. જો વિસ્તારપૂર્વક આ વિષયને સમજવામાં આવે તો પહેલી બેચમાંથી લગભગ 104 ઇમિગ્રન્ટ્સ છે તે લોકોને ડિપોર્ટ કરવામાં આવ્યા હતા અને હવે અમેરિકાએ બીજા 487 લોકોને રવાના કરવાની તૈયારીઓ છે તેને શરૂ કરી દીધી છે, કારણ કે આને જ લઈને અત્યાર સુધી જે અભિયાનો કરવામાં આવ્યા હતા અને આ જ અભિયાનમાં હવે બીજા 487 લોકોને પોતાના વતન પાછા મોકલવાની તૈયારીઓ પણ શરૂ કરી દેવામાં આવી છે. જેમાંથી 295 ઇમિગ્રન્ટ્સના નામનું લિસ્ટ ગવર્મેન્ટ ઓફ ઇન્ડિયાને મોકલી દેવામાં આવ્યું છે. આ પહેલાં અમેરિકાએ 203 લોકોના નામ ઇન્ડિયાની સાથે શેર કર્યા હતા, એટલે કે પહેલેથી જ જણાવી દીધા હતા. જેમાંથી બુધવારે 104 લોકોને પરત મોકલવામાં આવ્યા હતા, જે પહેલી બેચના લોકો હતા, જેમાં 33 ગુજરાતીઓ હતા અને તેના સિવાયના ભારતીય લોકો હતા, તે લોકોને તો મોકલવામાં આવી જ દીધા હતા. પરંતુ હવે તે સિવાયના 99 લોકો હજી બાકી છે. તેમાંથી 96 લોકોના સિટીઝનશીપ છે તે વેરીફાઈ થઈ ચૂક્યા છે અને એમને હવે નેક્સ્ટ ડિપોર્ટેશન ફ્લાઇટમાં ઇન્ડિયા મોકલવામાં આવી શકે છે. જો વાત કરવામાં આવે કે હવે બીજા જેટલા પણ 487 લોકો છે તે લોકોને પણ પોતાના વતન ભારત પાછા આવવાની તૈયારીઓ હવે અમેરિકામાં શરૂ થઈ ગઈ છે. જોકે આને લઈને આપણા વિદેશ મંત્રી એસ જયશંકર છે તેમનું પણ સૌથી મોટું નિવેદન સામે આવ્યું હતું. તેમના દ્વારા ખાસ કરીને એક વાતને ટાંકીને કહેવામાં આવી હતી કે આ કોઈ પહેલી વખત નથી કે deportation કરવામાં આવી રહ્યું છે. આની પહેલાં પણ અનેક વખત અમેરિકામાંથી ગેરકાયદેસર લોકોને નીકાળવામાં આવી ચૂક્યા છે. અત્યાર સુધી દરેક લોકોના મનમાં એક એ જ સવાલ હતો કે શું ખરેખર હવે આવી જ રીતે દરેક લોકોને પાછું આવવું પડશે કે કેમ? પરંતુ અહીં એક વાત સાફ છે કે જો તમારી પાસે યોગ્ય ડોક્યુમેન્ટ છે, તમારી પાસે ગ્રીન કાર્ડ છે, તમે લોકો ત્યાં વેરીફાઈ રીતે રહી રહ્યા છો, તો તમને લોકોને કોઈ જ નુકસાન પહોંચવાનું નથી. પરંતુ જે લોકો ગેરકાયદેસર રીતે ગયા છે, ડંકી રૂટના માધ્યમથી ગયા છે, કેનેડાની બોર્ડર પરથી ગયા છે અથવા તો પછી ત્યાં એક જાણીતી વોલ છે તેને કૂદીને ગયા છે, તો તે દરેક લોકોને હવે ડિપોર્ટ થવું જ પડશે. અને આને જ લઈને અમેરિકાની સરકાર દ્વારા વધુ એક લિસ્ટ તૈયાર કરવામાં આવ્યું છે અને ગવર્મેન્ટ ઓફ ઇન્ડિયાને તેને સોંપી પણ દેવામાં આવ્યા છે. જેટલા પણ નામની આપણે અત્યાર સુધી ચર્ચા કરતા આવ્યા છે, એવી જ રીતે વધુ એક લિસ્ટ છે લોકોના નામોનું, તે પણ હવે ગવર્મેન્ટ ઓફ ઇન્ડિયાને સોંપી દેવામાં આવ્યું છે અને લગભગ હવે બીજા 487 લોકોને ડિપોર્ટ કરવામાં આવી શકે છે અને તે જથ્થો પણ ટૂંક જ સમયમાં હવે અમેરિકાથી ભારત પાછો આવી શકે છે અને આને જ લઈને અમેરિકા દ્વારા તૈયારીઓ છે તેને પણ શરૂ કરી દેવામાં આવી છે. હવે વાત કરીએ ભારત અને અત્યારે અમેરિકા વચ્ચેના સંબંધો કેવા ચાલી રહ્યા છે. જો કે હવે ડિપોર્ટેશન શરૂ થયું છે તે બાદ અનેક એવા રાજકીય નિષ્ણાંતોનું કહેવું છે અને જે તે આ સંબંધોને વાટાઘાટાને સમજી શકે છે તે લોકોનું માનવું છે કે અમેરિકા તેની સાથે જ હવે ઇન્ડિયાના જે રિલેશન છે તેને કોઈ જ ફરક નથી પડવાનો, કારણ કે અમેરિકા દરેક વાતને લઈને પહેલેથી જ એક વલણ ધરાવે છે કે અમારી ત્યાં ગેરકાયદેસર લોકોને અમે રહેવા દઈશું નહીં. અને આ એક પહેલી વખત નથી કે તે લોકો દ્વારા ડિપોર્ટ કરવામાં આવી રહ્યા છે. આની પહેલાં પણ અમેરિકામાંથી અનેક એવા ભારતીય લોકોને ડિપોર્ટ કરવામાં આવી ચૂક્યા છે. એ બાદ પણ ભારત અને અમેરિકા વચ્ચે કોઈ જ એવા સંબંધોમાં કોઈ મોટો ફેરફાર નહોતો આવ્યો, પરંતુ હવે પણ આ ડિપોર્ટેશન બાદ પણ કોઈ મોટો ફેરફાર નહીં આવે તેવું પણ અહીં સાફપણે કહેવામાં આવી રહ્યું છે અને લોકોનું આવું માનવું છે. જો કે હવે આ 487 લોકો ક્યારે પાછા આવે છે તે પણ જોવાનું રહેશે અને શું તેમની સાથે પણ જે પહેલાં 104 ભારતીય લોકોને પાછા લાવવામાં આવ્યા હતા તેવું જ વર્તન કરવામાં આવશે કે કેમ, તે એક સવાલ બનીને અહીં ઊભો થાય છે. તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. તેની સાથે જ અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.